જય શ્રી રામ મિત્રો, આજના આપના નવા વ્લોગની અંદર આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. તો મિત્રો, આપણે બ્લોગ તો બનાવીએ છીએ, રોજ અપલોડ પણ કરીએ છીએ યુટ્યુબના અંદર. તો મિત્રો, હું જોઉં છું કે મિત્રો, ઘણા બધા ભાઈઓ મને સપોર્ટ કરે છે અને ઘણા બધા ભાઈઓ સપોર્ટ નથી કરતા. તો મિત્રો, અમુક ભાઈઓ જ્યારે આપણું સ્ટેટસ હોય કે વિડીયો આવે એટલે ડાયરેક્ટ આમ સ્ક્રીપ કરીને નીકાળી દે છે. તો મિત્રો, એ ભાઈઓને હું કહેવા માગું છું કે ભાઈઓ, હું મારે તમારા સપોર્ટની જરૂર છે મિત્રો. તો તમે મારો વિડીયો જુઓ, લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરો. અને મિત્રો, તમે સપોર્ટ કરશો તો આપણી સમાજનું નામ પણ રોશન થશે મિત્રો. હું એવું નથી કહેવા માંગતો હું સેલિબ્રિટી બનવા માંગુ છું મિત્રો, પણ એકબીજાને સપોર્ટ કરતા રહો મિત્રો. તો મિત્રો, આપણે મોબાઈલ તો રોજ જોઈએ છીએ. તો મિત્રો, જ્યારે બી નવો વિડીયો આવે ત્યારે આપણે એને ક્લિક કરીને વિડીયો જોવાનું રાખો મિત્રો. બે મિનિટનો ટાઈમ લઈ લો અને બે મિનિટનો ટાઈમ નહીં લઈ શકો તો કાંઈ નહીં, મોબાઈલમાં વિડીયો ચાલુ કરીને મૂકી શકો છો મિત્રો. અને તમને ગમે તો જોવાનું રાખો મિત્રો અને એકબીજાને સપોર્ટ કરતા રહો મિત્રો. સપોર્ટ કરવાથી મિત્રો ઘણા બધા ભાઈઓ આગળ આવશે મિત્રો. અને આમ કરવાથી મિત્રો આપણે ઘણા બધા ભાઈઓને આગળ લઈ જવાના છે. અને સોશિયલ મીડિયાના અંદર મિત્રો ચાલ્યા રહો અને જોડાયેલા રહો એવી મારી પ્રાર્થના છે. જય શ્રી રામ મિત્રો.